વેજીટેબલ આલુ પરોઠાની રેસીપી સોસ જોડે બહુ સરસ લાગે છે. 4 પીસ બટાકા બાફવા મૂકી દેવાના. મારા લિસ્ટ મુજબ બધું એક તપેલીમાં મૂકી અને મિક્સ કરી નાખવાનું. અડધો ગ્લાસથી પોણો ગ્લાસ પાણી નાખી અને બેટર રેડી કરવાનું. બેટરમાં હજી પાણી જોઈએ તો નાખી દેવાનું. મિત્રો, મારા લિસ્ટ મુજબ ઉપર લિસ્ટ આપ્યું છે એ મુજબ 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી દેવું અને એકદમ બેટરને મિક્સ કરવાનું. બેટર હલાઈ પાણી જોઈએ તો નાખી દેવાનું થોડુંક. આ ટાઈપનું બેટર જોશે આપણે. 10 મિનિટ માટે મૂકી દેવાનું.
મુગર દાળને જે આપણે પલાળી રાખી હતી એને આપણે મિક્સિંગમાં પીસી નાખવાની અને રેડી કરવાની છે. બટાકા કદ્દુકસ કરીને રાખવાના, ડુંગળી કટિંગ કરીને રાખવાની, ટામેટાં કટિંગ કરીને રાખવાના, કેપ્સિકમ, આટલી વસ્તુ આપણે અંદર જોશે. લસણ, આદુ, મરચાંની પેસ્ટ આપણે પીસી અને રેડી કરી નાખવાની.
મોગર દાળ જે પલાળી હતી એને આપણે પીસીને આની અંદર નાખી દેવાની અને આદુ મરચાંની પેસ્ટ પણ નાખી દેવાની. ટામેટાં, ડુંગળી, કેપ્સિકમ અને આપણે જે બટાકાની પેસ્ટ કરી હતી એ પણ અંદર નાખી અને મિક્સ કરી, કોથમીરી પણ આપણે જે સુધારી હતી એ પણ અંદર નાખી દેવાની. મિત્રો, 1 ચમચી કાળી મરી પાવડર અને આમચૂર પાવડર થોડોક નાખી દેવાનો અને બધું નાખેલું મિક્સ કરી નાખવાનું એકદમ. આ નાસ્તો સવારે કે સાંજે ઝટપટ બની જતો હોય છે, બાળકો માટે સરસ લાગે છે. એક તવીમાં તેલ થોડુંક નહીં જેવું મૂકી ગરમ કરી અને એની ઉપર આ બેટર નાખી દેવાનું આવી રીતે.
બેટર ઉપર નાખ્યા પછી સાઈડથી બટર અથવા તો તેલ નાખી દેવાનું ફરતું. તેલમાં પણ સરસ જ લાગશે મિત્રો. એક સાઈડ ચડી જાય એટલે આપણે બીજી સાઈડ ઉથલાઈ નાખવાનું. આને મિક્સ વેજ આલુ પરોઠા કહેવાય છે. ન વણવાના, ન લોટ બાંધવાનો અને સરસ લાગશે. મિત્રો, આપણો પરોઠો રેડી થઈ ગયો છે. ચટણી જોડે, દહીં જોડે સરસ લાગે છે.
મિત્રો, મારા આવા નવા નવા વિડીયો હું મોકલતો રહીશ મારી ચેનલ ઉપર, તો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, અંગૂઠો દબાઈ.